એક સુંદર કવિતા છે આજના જમાના માટે. જો ભગવાન Krishna આ સેન્ચુરીમાં અવતાર લે તો એણે શું શું કાળજી રાખવી પડશે એના ઉપર છે. આપ સૌને મજા આવશે, સાંભળો. એનું ટાઇટલ છે Krishna in this century. Kanuda વિચારજે ફરી અવતરતા, કાનુડા વિચારજે ફરી અવતરતા, કે નખરા તારા હવે પોસાય એમ નથી, કે નખરા તારા હવે પોસાય તેમ નથી. કોખ તો મળી જશે અવતરવા, કોખ તો મળી જશે અવતરવા, હિંચકા હાલરડાના મેળ ખાય એમ નથી, હિંચકા હાલરડાના મેળ ખાય એમ નથી. અમૂલમાં કરાવી આપીશ ઓળખાણ, અમૂલમાં કરાવી આપીશ ઓળખાણ, માખણના મટકા કોઈ ઘરમાંય નથી, માખણના મટકા કોઈ ઘરમાંય નથી. જોગર્સ પાર્ક ઘરની પાસે જ છે, જોગર્સ પાર્ક ઘરની પાસે જ છે, વૃંદાવનની ટિકિટ મળે એમ નથી, વૃંદાવનની ટિકિટ મળે એમ નથી. લઈને મોબાઈલ તું પહોંચી જજે ત્યાં, લઈને મોબાઈલ તું પહોંચી જજે ત્યાં, વાંસળી તો ક્યાંય જડે એમ નથી, વાંસળી તો ક્યાંય જડે એમ નથી. ગોપીઓ તો હજુ પણ મળે છે હજાર, ગોપીઓ તો મળે છે હજુ પણ હજાર, રાધાની ભાળ હવે મળે એમ નથી, રાધાની ભાળ હવે મળે એમ નથી. રાસલીલા રાસલીલા કરે તો ટિકટોક પર મૂકજે, રાસલીલા કરે તો ટિકટોક પર મૂકજે, પછી કહેતો નહીં લાઈક મળતા નથી, કહેતો નહીં લાઈક મળતા નથી. કંસને જો મારે તો ધ્યાન રાખજે, કંસને જો મારે તો ધ્યાન રાખજે, સાચાને અહીં જામીન જલ્દી મળે એમ નથી, સાચાને અહીં જામીન મળે એમ નથી. નાગ દમનનું તો વિચારતો જ નહીં, નાગ દમનનું તો વિચારતો જ નહીં, એનિમલ રાઇટ્સ તું જાણતો નથી, એનિમલ રાઇટ્સ તું જાણતો નથી. મોરના પીછા હવે ક્યાં ભરાવીશ, મોરના પીછા હવે ક્યાં ભરાવીશ, વેશભૂષા આવી કોઈને ગમે એમ નથી, વેશભૂષા આવી કોઈને ગમે એમ નથી. જીન્સ તો ફાવશે ને, જીન્સ તો ફાવશે ને વિચારી લેજે, નાઇટ પાર્ટીઓમાં ધોતિયા ચાલતા નથી, ધોતિયા ચાલતા નથી. ગીતાનો ઉપદેશ કોને તું આપીશ? ગીતાનો ઉપદેશ કોને તું આપીશ? અર્જુન જેટલો કોઈની પાસે ટાઈમ પણ નથી, અર્જુન જેટલો કોઈની પાસે ટાઈમ પણ નથી. વન સાઈડ લવથી ચેતીને ચાલજે, વન સાઈડ લવથી ચેતીને ચાલજે, કોઈ મીરા હવે ઝેર પીવે એમ નથી, કોઈ મીરા હવે ઝેર પીવે એમ નથી. આધાર કાર્ડ તો તારે બનાવવું જ પડશે, આધાર કાર્ડ તો તારે બનાવવું જ પડશે, આમ હજાર નામ હવે ચાલતા નથી, હવે ચાલતા નથી. વેબસાઇટનો તો ખર્ચ છે જ તારે, વેબસાઇટનો તો ખર્ચ છે જ તારે, તને મંદિરમાં કોઈ સર્ચ કરતું જ નથી, તને મંદિરમાં કોઈ સર્ચ કરતું જ નથી. સેલ્ફી લેવાનું તો ભૂલ્યા વિના શીખી લેજે, સેલ્ફી લેવાનું તો ભૂલ્યા વિના શીખી લેજે, આ જૂના પોઝ હવે ચાલે એમ નથી, આ જૂના પોઝ હવે ચાલે એમ નથી. કાનુડા વિચારજે અવતરતા, હે કાનુડા વિચારજે અવતરતા, કે નખરા તારા હવે પોસાય એમ નથી, કે નખરા તારા હવે પોસાય એમ નથી.